હારીજના બોરતવાડા ગામે જોગણી માતાજીના મંદિરે યજ્ઞ તથા રમેલ યોજાઈ. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના બોરતવાડા ગામને સીમાડે બિરાજમાન જોગણી માતાજીના સાનિધ્યમાં યજ્ઞ તથા રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગ્રામજનો તેમજ દાતાશ્રીઓના દાન થકી માતાજીના સાનિધ્યમાં યજ્ઞ યોજાયો હતો. યજ્ઞમાં યજમાનોએ લહાવો લીધો હતો. સંધ્યા સમયે માતાજીનો શણગાર સજી દીવડાઓ પ્રગટાવી માતાજીની આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી અને રાત્રિ સમયે રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. રમેલમાં સંગીતના સથવારે કલાકાર વેરસી કોલાએ માતાજીના ગુણગાન ગાઈ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. માતાજીના મંદિર વિકાસ માટે દાતાઓના દાન થકી પરિસરમાં બ્લોક તથા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે માતાજીના કાર્યમાં ઉદાર હાથે દાન આપનાર દાતાઓનું ભુવાજી ગોવિંદભાઈ દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.